લાડુ માટે કોકે પાર્સલ મોકલ્યું, ચાલો ખોલીએ. ચાલો, તે અનબોક્સિંગ થવા જઈ રહ્યું છે.
ઉપર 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 આવું ઉપર આવું ન થાય.
અંદર કંઈક ફાટી ન જાય.
બસ બસ, વાગી છે. વાવ, અમારા લાડોનું જો બધું કેવું મસ્ત મસ્ત બધું છે, જુઓ તમે. આ છે પગલીનો રૂમાલ.
વાવ, સરસ.
એ પાંગરા છે.
લે, અરે વાહ.
એ દોરી છે.
હવે આ ઓર્ડર થી બનાવો તો બની જાય એવું?
હા હા, બની જાય ને, કેમ ન બને? તો આપણે નીચે આઈડી મેન્શન કરેલું જ છે, તમે ત્યાં જઈને એને બહુ બધી પોસ્ટ મૂકી છે, તમે જોઈ શકો છો અને તમે ઓર્ડર કરીને પણ મંગાવી પણ શકો છો તમે. આ છે બાબુને રમવા માટેના જો મસ્ત મસ્ત નાના ટોયસ કે જે મોઢામાં નાખે તો એ નડે નહીં એ રીતના છે ટોયસ. અને મેન તો જો આજે વિધાતા લેખ લખે ને એની જે બુક અને પેન મૂકે ને એ છે આ welcome લાડો પગલી. અને આ છે મારી લાડોના નાના નાના કપડાં, જુઓ તમે, છઠિયા.
અરે વાહ.
અને આ છે હેરબેન્ડ અને આ છે ગોદડી.